બે અઢી વર્ષ વિશ્વમાં અનેક દેશોમાં હાહાકાર મચાવ્યા પછી કોરોનાની મહામારીએ માંડ વિરામ લીધો હતો, ત્યાં ફરીથી કોરોનાના નવા વેરિયન્ટે માથું ઉંચક્યું હોવાના અહેવાલે ખળભળાટ મચાવ્યો છે. ભારતમાં કોરોનાના નવા વેરિયન્ટના કેસ નોંધાતા સત્તાવાળાઓની દોડધામ અને ચિંતા વધી, તો અમેરિકા અને સિંગાપુર સહિત કેટલાય દેશોમાં નવા વેરિયન્ટ એફએલઆઈઆરટીના કેસ ઝડપથી વધી રહ્યા છે. ભારતમાં પણ નવા વેરિયન્ટના કેસ નોંધાતા આરોગ્ય મંત્રાલય દોડતું થયું છે. કેટલાક દેશોમાં તો લોકોને માસ્ક પહેરવા પણ અપીલ કરવામાં આવી રહી છે. U S Center for Disease Control and પ્રિવેન્શનના રિપોર્ટમાં જણાવ્યા મુજબ, થોડા સમય પહેલા જ પાણીમાં કોરોનાના નવા વેરિયન્ટ જોવા મળ્યા હતા. અમેરિકા અને સિંગાપોર સહિત કેટલાય દેશોમાં નવા વેરિયન્ટના કેસ ઝડપથી વધી રહ્યા છે. સિંગાપોરની સરકાર દ્વારા લોકોને ફરીથી માસ્ક પહેરવાની અપીલ કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.